S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
PMJAY યોજનાના 800 કરોડ ચૂકવવામાં વીમા કંપનીઓના ઠાગાઠૈયા. સામાન્ય આર્થિક સ્થિતિ ધરાવતા નાગરિકોને પણ દેશની શ્રેષ્ઠ હોસ્પિટલની સારવાર મળે તે હેતુથી પ્રધાનમંત્રી જન કલ્યાણ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ યોજનાનો ઉદ્દેશ ઉત્તમ છે, પણ તેની અમલવારીમાં અવારનવાર કચાશ જોવા મળી રહી છે. હાલની સ્થિતિ એવી છે કે ઇન્સ્યોરન્સ કંપની દ્વારા ખાનગી કંપનીના બિલોની ચૂકવણી વિલંબથી કરવામાં આવે છે, જેના કારણે Gujarat માં PMJAY યોજના સંકટ હેઠળ આવી ગઈ છે. Gujarat માં PMJAY આયુષ્યમાન યોજના વર્ષ 2016થી કાર્યરત છે. આ યોજનામાં પ્રાઇવેટ હોસ્પિટલ, સરકારી અને ઇન્સ્યોરન્સ કંપનીઓ સાથે એમઓયુ કરવામાં આવ્યા છે. ખાનગી કંપની દ્વારા દર્દીઓને કેશલેસ સારવાર આપવામાં આવે છે. આ પછી એમઓયુ મુજબ તેમનું પેમેન્ટ હોસ્પિટલને 15 દિવસની અંદર ઇન્સ્યોરન્સ કંપની દ્વારા કરવાનું હોય છે. અલબત્ત વીમા કંપનીઓની 15 દિવસ પછી પેમેન્ટ કરે તો તેને 0.1% પ્રતિ સપ્તાહે વ્યાજની ચૂકવણીની જોગવાઈ પણ છે. આમ છતાં ઇન્સ્યોરન્સ કંપની દ્વારા ખાનગી હોસ્પિટલો, ટ્રસ્ટોને નાણાં ચૂકવવામાં ઠાગાઠૈયા કરવામાં આવી રહ્યા છે. જુલાઈ 2021થી અત્યાર સુધીમાં કંપની દ્વારા ખાનગી હોસ્પિટલોને રૂપિયા 800 કરોડથી વધુ ચૂકવવાના બાકી હોવાનું સામે આવ્યું છે.
હું સરકારને રજૂઆત કરું છું કે જે જૂનું 567 પોલિસીનું અમારા 300 કરોડ બાકી છે તે અને જે પોલિસી 8ના 500 કરોડ છે એ મહેરબાની કરી હાથ જોડી અને અમને એનું સત્વરે પેમેન્ટ કરવામાં આવે. અને જો એ ન કરવામાં આવે તો અમારી અમુક હોસ્પિટલો બંધ થઈ ગઈ છે. 20એક લોકોએ સ્વયંભૂ બંધ કર્યું છે વડોદરામાં. એવી જ રીતે જુનાગઢ આજથી સેવાઓ બંધ કરી છે અને આવી રીતે લગભગ બધા જ પોતપોતાની રીતે બંધ કરી દે એવી સંભાવના છે. એટલે મહેરબાની કરી અને આ યોજનાની જે ઇરેગ્યુલારિટીઓ છે, રિજેક્શન, ડિડક્શન, જે ખોટી રીતે પૈસા કંપની દ્વારા કાપી નાખવામાં આવે છે, જે બજાજે કાળો કેર વર્તાયો છે, એના ઉપર સજાત્મક પગલાં લેવામાં આવે અને અમને અમારું પેમેન્ટ આપવામાં આવે. અમે દર્દીઓની સારવાર કરવા ઈચ્છીએ છીએ, મનથી કરવા ઈચ્છીએ છીએ અને જે ઈમાનદાર અને પોતાનું કામ સાચી રીતે કરે છે એ ડૉક્ટરોની મદદ કરવા માટે મહેરબાન સરકારશ્રીને ખૂબ ખૂબ વિનંતી છે.
ઇન્સ્યોરન્સ કંપની દ્વારા આ ચૂકવણું નહીં કરવામાં આવે તો PMJAY empanelled private hospital association Gujarat આવનારા સમયમાં હોસ્પિટલમાંથી યોજના બંધ કરવા સુધીની ચીમકી ઉચ્ચારેલી છે. એમ્પેનલ્ડ પ્રાઇવેટ હોસ્પિટલ એસોસિએશન જણાવે છે કે Gujarat ની 789 હોસ્પિટલ ટ્રસ્ટના છેલ્લા 3 વર્ષના રૂપિયા 800 કરોડ ચૂકવવાના બાકી છે. લાંબા સમયથી આ બિલની ચૂકવણી નહીં થતાં હોસ્પિટલ માટે ખર્ચને પહોંચી વળવાનું તકલીફજનક થયું છે. હોસ્પિટલને સારવાર દરમિયાન જરૂરી દવાઓ, અન્ય સંશોધનો, સ્ટાફ વગેરેનો પગાર સહિતનો ખર્ચ દર મહિને ચૂકવવો પડે છે. બાકી બિલની રકમ લાંબા સમયથી નહીં મળવાને કારણે હોસ્પિટલો માટે ગંભીર સ્થિતિ સર્જાઈ છે. ઇન્સ્યોરન્સ કંપનીના બાકી નાણાં અંગે 1.5 વર્ષથી મુખ્યમંત્રી સુધી અનેકવાર રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ નવી તારીખ અને નવા આશ્વાસન સિવાય કંઈ મળ્યું નથી એમ એમ્પેનલ્ડ પ્રાઇવેટ હોસ્પિટલ એસોસિએશન જણાવે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.